મહત્વના સમાચાર બનાસકાંઠાથી. ધાનેરામાં આધારકાર્ડ સેન્ટર પર લાંબી લાગી કતારો. વહેલી સવારથી જ લાઇનમાં નાના ભૂલકાઓ સહિત વાલીઓ જોવા મળ્યા. આધારકાર્ડ સેન્ટર પર ટોકન સિસ્ટમથી કરવામાં આવી રહ્યું છે આધારકાર્ડ અપડેટ. ટોકન સિસ્ટમના કારણે એક આધારકાર્ડ અપડેટ થતા અંદાજે વીસ મિનિટ જેટલો સમય લાગી રહ્યો હોવાનું સામે આવી રહ્યું છે. નોંધનીય છે કે આધાર કાર્ડને અપડેટ કરવા માટે સરકાર દ્વારા છેલ્લી તારીખ જાહેર કરવામાં આવી છે, જેને લઈને લોકો રાહ જોઈ રહ્યા છે અને આતુરતાપૂર્વક તેઓ પોતાનું આધાર અપડેટ કરાવવા માટે જઈ રહ્યા છે. ત્યારે ક્યાંક સર્વર ડાઉન તો ક્યાંક લાંબી કતારોના કારણે પણ લોકોમાં લાઈન જોવા મળી રહી છે. આધારકાર્ડ સેન્ટર ઉપર ટોકન સિસ્ટમથી આ આધારકાર્ડ અપડેટ કરવામાં આવ્યું છે. ટોકન સિસ્ટમના કારણે આધારકાર્ડ અપડેટ થતાં લગભગ વીસ મિનિટ જેટલો સમય લાગતા બનાસકાંઠા ધાનેરામાં આધારકાર્ડ સેન્ટર અપડેટ કરાવવા માટે જ્યારે વહેલી સવારથી જ લોકો લાઇનમાં લાગીને ઊભા છે, નાના ભૂલકાઓ સાથે વાલીઓ આધારકાર્ડ અપડેટ કરવા માટે ઊભા રહ્યા છે, ત્યારે લાંબી કતાર જોવા મળી રહી છે.